મોબાઈલ ચોરીનો ભેદ ઉકેલી એક આરોપીને મુદ્દામાલ સહિત પકડી ગુનો ડીટેક્ટ કરતી SOG ભરૂચ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચનાઓ તરફથી ભરૂચ જિલ્લાના તથા જિલ્લા બહારના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દહાડ, લૂંટ, ઘરફોડ, ચોરી જેવા મિલકત સંબંધી ગુના અનડિટેક્ટ હોય, જે મિલકત સંબંધી ગુના શોધી કાઢવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ તે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એમ વી તડવીનાઓએ ભરૂચ જિલ્લાના તથા જિલ્લા બહારના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુના અટકાવવા તથા વણશોધાયેલ ઘરફોડ ચોરીના ગુના શોધી કાઢવા SOG ટીમના અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપેલ તે અન્વયે હેડ કોન્સ્ટેબલ નિલેશભાઈ નારસિંહભાઈનાઓને મળેલ બાતમી આધારે સુરત જિલ્લાના ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઇપિકો કલમ 379 મુજબના ગુનાના કામે ચોરીમાં ગયેલ OnePlus Nord CE 3 Lite 5G OnePlus mobile phone કિંમત રૂપિયા 22,500નો મોબાઈલ પરેશભાઈ રવિદાસભાઈ વસાવાનાઓ પાસેથી મળી આવતા આરોપીને સીઆરપીસી કલમ 41 પેટા કલમ 1 પેટા કલમ આઈ મુજબ પકડી અટક કરી ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં આગળની વધુ કાર્યવાહી માટે સોંપવામાં આવેલી છે. પકડાયેલ આરોપી પરેશભાઈ રવિદાસભાઈ વસાવા છે, જેની પાસેથી OnePlus Nord CE 3 Lite 5G OnePlus mobile phone નંગ 1 કિંમત રૂપિયા 22,500નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરીમાં ભરૂચ પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા. Report by Ketan Mehta, Bharuch.